નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગજેરા લાલાભાઈ ઉર્ફે ધનંજય ભટ્ટના જન્મદિવસ નિમિત્તે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ 22 મે 2024ના રોજ જંબુસર તાલુકાના ગજેરાના માજી સરપંચ તથા જિલ્લા પંચાયતના માજી સભ્યશ્રી તથા લોકલાડીલા નેતા કે જેઓ સમાજ માટે અડધી રાત્રે પણ ખડે પગે તૈયાર રહેતા શ્રી ધનંજય ભટ્ટ ઉર્ફ લાલાભાઈની બર્થડે દિવસ ઉપર કહાનવાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર જયેશભાઈ પટેલ તથા વખતસિંહ તથા વિષ્ણુભાઈ તથા ભાઈલાલભાઈ બાવા તથા જતીન કુમાર તથા ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર સાથે પાદરા મુકામે પહોંચી કેક કાપી લાલાભાઈનું મોં મીઠું કરાવી જન્મતારીખની ઉજવણી કરવામાં આવી હતી. આ સમયે પાદરા નગરપાલિકાના સદસ્ય સુભાષભાઈ તથા અન્ય મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર, કહાનવા.